સીતારામ દાયરાની ને જય શ્રી કૃષ્ણ. તો ભીંને તો અડધી દોવે લીધી ને એ પછી બે આસર દોયા ને એવા પાડી હે ને એ બે આસર હે ને એ ધાવે જાય હે. જો એ ધાવે હજી જરાક ઓલું થાય એણી કઠોર આસર લાગે ને હેરખો ધાવે ન હગે. ને આ બેન પાવરો તો ખાઈ ગઈ ને એ રોગી ઊભી બીજી બધી આ ઊભી. ને કાલે ડેલીનું હરખું કરી લીધું ને તે આજના પછી એ કઈ ગીર્યું નથી તે અડધી દોઈ ભીની સણાની દાળ પાડી હતી.
પકડતા પકડતા લોટ ફેરી હતી પાછી દરે લઈએ.
હમ
મારી પગની આંગળી ખૂંદે નાખી હો.
ચા પાડી સાહ પીએ તો મલકની સાહ થઈ હતી. ભેં વ્યાણીના એનું કાલે દૂધ મેર્યું હતું તે મલક સાહ થાય. ત્યાં પાડી હે ને તે મલક સાહ પીએ. આ પાડીને કામ થયું, એક દી ભીં વ્યાણી ને તો મલક ખીરું હતું તે અમે ઓલી તો બરાઈ તો નહોતી કરી. તે સવારમાં થોડોક કા નાખી દે, હું આ બધાને નાખી દીધું હતું ટાઈગરને મીંદડાને, તોય વધ્યું હતું. તે આણે મૂક્યું ને પછી હજે વધ્યું હતું થોડુંક, પાછું બપોર પછી મૂક્યું તો ત્યાં જાજુ થઈ ગયું હતું. તે બીજે દી આખો દી કંઈ ખાધું જ નહીં, પદરોય નહોતો કર્યો. તે હમણાં ત્યાં કે જામે ગયું ખીરવાના પેટમાં, એ તેલ કાંઈક પીવરાવવું જોઈએ. પણ એક દી નો પદરો કર્યો, પછી બીજે દી થોડું થોડું ખાવા વારી ગઈ અને પદરોય કર્યો એટલે રેડી થઈ ગઈ. પણ ખીરું જાજુ થઈ જાય એટલે પછી એક દી તો આ એવડી હે દોઢ વર્ષની તોય એને વહેમું લાગ્યું હતું. એક દી ખાધું નહીં ને પદરોય ન કીધો. તે હમણાં ત્યાં હું તો કે એ કામ અને તેલ પીવરાવવું જોઈએ કે કામ કરવું જોઈએ, પણ તતા રેડી થઈ ગયું એક દી ને બીજે દી ને શાહ પીએ તો મલક થઈ હતી ને શાહ તે
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય નવી નખત્રો થાય. બુંદી બનાવવી. આ સાહની તો થઈ ગઈ, એ પછી બુંદી તરે તેલ મૂક્યું, લોટામાં બનાવી લીધું.
તેલ મૂકી દે.
કોઈ જ બનાવીને ટ્રાય કરીએ,
હા, જો થોડીક એક પેલા તો બનાવવી, પેલી વાર ટ્રાય, હા ટ્રાય કરીએ ને તે પછી ઠાવકી બની હે તો વધારે બનાવી હે.
થોડીક ટ્રાય કરવી. હા,
આ કલર હે ને,
કલર હા સાકુડી એટલે કાંઈ
હા, ની ભેગા લાડવાઈ બનાવવા. ત્યાં પીંડિયા તા વારે લીધા. પછી આ બુંદી થઈ જાય તો આમાં તરે લેવા ને પીંડિયા નહીં તો આમાં ટ્રાય કરવી, અહીં કરે અહીંની બુંદી જોવા છે.
થઈ ગયું હે તેલ.
હા,
હમ
એવું આમાં
રે કેવીક નીકળે.
પેલી દાણે ટ્રાય કરીએ તમે જોવો જ, પેલી જ વારમાં કેવી બને.
ઉભરાણ કીધું.
હા, એવું કામ કરા,
ધીરો કરી નાખ ગેસ, કરી નાખ ગેસ. બહાર નીકળે જાય, બંધ કરી દે.
બંધ કર દે. હા,
બહુ ઓલી કરતી નહીં, ઓલી કરતી જાય એટલું ના જાતું નહીં જાય.
ના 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 ના, જરાક એ જાય, એ જરાક એક ગું પછી તો એ ઓલું થઈ ગયું, જરાક એક બે ટીપા. હા, ઉભરાણ તા કી આ ઓલું હે એટલી
હા, માંડવી
માંડવીનું આપણી આ ઓલી કરાવેલી હોય ને ઘાણી કટોઈ ઈમાં ઉભરાઈ થઈ ગઈ તો ખરી બધી.
બરાબર. તેનું છે ને જરાક બહુ નહોતું ઊંચું છે.
હા હા, થઈ.
થઈ તો ખરી કે.
હા, એ બંધી છે ને ઢોરાણું ફીણા ફીણા હતા ને, એક બે ફીણા ખાલી આ ચાર ટીપા બે પડ્યા. બાકી આ ઝારો આજે ફેરે લેવાની રૂપારો હે એકદમ અસલનો.
હમ
આ ઝારામાંથી કાઢીએ તો નીકળે, પણ ઝીણી નીકળતી.
ઝીણી નીકળે. હા,
હા, તો આ બને. આ સાહણીમાં નાખી દે ને એટલે કલર આવતો જાય એકદમ બુંદીનો.
પોલી હે એ.
હા,
હા, પોલી હે
ખોલી હે ને.
અંદર
હા,
પણ શું હેલી હે
શું હેલી હે? હજે તો આ શું હે સાહણી હે ને એ જો બુંદી તો થઈ ગઈ ને પછી લાડવાનો વારો હતી, પીંડિયા તરાય
ભેગા થઈ બધું
ભેગા ભેગા બધું થઈ જાય. માંડવી પાક કર્યો હતો ને એ લગભગ પૂરો થઈ ગયો, એક બે ઢેફલી હોય હે
ખવાય ગયું.
ખવાઈ ગયો. એ બુંદીની કેરવે ને મૂકી દીધી. હવે તને ધગે હે જે શું હે સાહણીની હરખી થઈ. મારે જે હંજવારી બાકી હે, થોડાક ઠામ ધોવાના હે, ઈ કરવાનું હે, ઈ કરવા માંડાવું. ત્યાં રહોડામાં કાઢી હતી ને માખીઓ હમણાં તો મરે મશીનમાં દુનિયાની. જો તો રહોડામાં કાઢી લીધી હતી ને આ બધા એમાં જે બાકી છે. ને ગરમી એવી થાય ને આજ વરે ગરમી ઠાવકી હે, કાલે તો ઠાવકો ફૂલ વાવડો હતો, આજ હાવ પાછું વાતાવરણ હાવ પકડાઈ ગયું ને આજ પાછી એવી ને એવી ગરમી હે. રહોડામાં જરીક વાર ઊભી ને પંખો ચાલુ ન હોય હાવ નાઈ રહી. તો હંજવારી કાઢવા માંડા. જઈને આ તો દીકરો ગામમાં ગા ખારકું મૂકવા, જઈને પપ્પા ખારકું ઉતારે. આજ કે સો કિલો જેટલી ઉતારવ્યું ના તે પછી આજ ઉતારવા વ્યા ગયા.
રામ રામ સીતારામ બધાયની. જો આજ ખારેક ઉતારવાનું ચાલુ છે. આ બીજો રાઉન્ડ હાલે. એક રાઉન્ડ આમાં મારી લીધો, એ બીજો રાઉન્ડ હાલે. આમાં થોડોક મેં થયો ને એટલે નુકસાની થઈ. આમાં થોડીક ખારેક છે ને અંદર અંદરની બગડી, ત્યાં આમાં અંદરની બગડી જેમાં હવા ન લાગે ને એ બગડી.
હમ
એટલે આ બીજા રાઉન્ડમાં કામ થોડી થોડી લુંગી ખોલતા જઈએ ને ખારેકી ઉતરતી જાય. હજે તો આ લુંગું તો નથી પાક્યું બહુ.
આને જ બહુ પાકે ને.
આ ત્રીજા ચોથા રાઉન્ડમાં પાકી આજે જાણી વાર લાગી છે.
હમ
પાણી કામ ખોલવી પડે એને, આ બગડે જાય. અને ગરમી લાગે ને, આ ઉપર કવર સડાવેલ છે એટલે ગરમી લાગે, આમાં અંદર ગરમી થાય, ગરમી લાગે એટલે બગડે પછી આ. એટલે જરાક ખોલતું જવાનું ને ઉતારતું જવાનું. એમાં જે પેલા રાઉન્ડમાં અધકચરી હતી ને એ બીજા રાઉન્ડમાં તો બહુ સારી પાકે ગઈ. એ લુંગુમાં તે બે બે ત્રણ ત્રણ કિલો જેવું રહ્યું, બાકી તો ઉતરાઈ ગયું. જે આવ્યું લુંગુ આવે ને એ હજી આખે આખી હોય. આમાં આજે બે રાઉન્ડ લાગીએ.
હમ
જો આજે આ ઉતારવાનું ચાલુ કર્યું. આજ હોક કિલા જેવો ટાર્ગેટ છે કે હોક કિલો જેવી ઉતારવી. પછી તો એમાં સાંજ સુધીમાં જે ઓર્ડર આવે એ એ પ્રમાણે પાછી ઉતારી. હું સો કિલા ઉતારવાનો ટાર્ગેટ તો હે જ, એ તો ઉતારવી છે આજ. તો જો આ ઉતારવાનું હાલે.
હજે અડધી ખારેક ઉતરે ગઈ કે હજે અડધી ન ઉતરી હોય?
અડધી હજે ને તો ઉતરી, હજે તો બીજો રાઉન્ડ હાલે. હા, ક્યાંથી અડધી ઉતરે?
હા.
હજે તો ઘણી બાકી.
હમ તો ઓલી ડોલ તો ચવા એક ભરેલી હતી. એક હવાની તમે ભરાઈ ગયા હતા ને, એક ભર્યું હતું કે બે?
હમ બે હવારી બે ભરી હતી.
બે ભર્યું હતું, પાછી ઓલી ત્રીજી ભરી ને આટલી ભરી. અને હું તો એ વટાણા સેટ આવી સાડા અગિયાર થયા ને તાર માં હે લાડવા કરે ને રોટલા ને રોટલા ને કઢી ઈ કે એવું કરે લે. તમે કે આજે એવું જા, હજે તો ઘણી ઉતારવાની હે ને, તે ઉતારવા લાગા તો સાડા અગિયાર થયા. થોડીક ઉતારવા લાગા તો વધારે ઉતરે જાય ને જઈને તો આજે ગામમાંથી આવ્યા ને. તો આગલી ખારીકમાં જાવું ને. વાહ, તો આગલી ખારીકમાં જઈએ, આમાંથી બધી ઉતાર લીધી.
તો જે બે ડોલું ભરી હતી ને અમે તો અડધી જ ભરવા લાગી હતી, આણી દોઢ ડોલ ભરી હતી ને આ ગવાર ગયા મલકનો.
ગવાર વાય વાય
વાહ વાહ, જવો તને પેલા દેખાડતા ગવાર. જો આ ગવારની હારે આઈ નહીં ઊભી.
વા લાલ ભીંડા વાય છે, ઈ લાલ દંડી વાળા દેખાય.
કા કઈ જગ્યાએ?
આર્ય
હા આર્યા લાલ ભીંડા.
આર્ય રેડ ઓકરા.
હા
ઈ ઓલે ઉને વાળા ઉના વાળા મોકલાઈ ગયા તા. ઈ હે આ બધા બિયા ગવાર ને ભીંડા ને.
હા હા. ને આ તો વેલા હે ગલકાના હે.
હું તો એક વેલા
હા ના ગલકાનો વેલો હતો ને ઈ ઉઈ ગયા. તો મેં તો અડધી ડોલ ભરવા લાગી હતી, દોઢ ડોલ તાણીએ ભર્યું હતું, ઈ બે ડોલું નાખી આવ્યા ને એ પાછી આ બે ડોલું ભરાવ્યું ને બાર તો વાગે ગા, સાડા બાર થાય તો લગભગ ભરાઈ જાય. ને એના આગળમાં ઠાવકું વાદળું જાય તો એ હોય મેં કે કાં હોય એ ઠાવકું વાદળું હોય તો વરે પછી ઉતારવા માંડીએ ને બે ડોલું ભરાઈ જાય તો હો હો ને હો ને ઉતારવાની હે. ઓલી ફેર તો એક જ ડોલમાં નાખવ્યું પડતી હતી, એક જ લુંગમાંથી ઉતારતા હતા એ હો હો ની રીતના.
બધી એમાંથી ઉતરી જાય ઓછી.
હે
આ બધી એમાંથી ઉતરી જાય ઓછી. આ પાછા છે ને
પાછળ તરી હે પા મોટિયું હે ખાઈકું મોટિયું મોટિયું હે જવો તા
એ મોટી મોટી.
ઈ મોટિયું હે ને આ જેમ મોટિયું હે.
પણ ઓલિયું કે ઓલિયુમાં લુંગુ આખી ઉતરે જતી હતી, એક બે કિલો જ રહેતી હતી, એ નહીં ઉતરે.
હા ઈ નહીં અમારી.
આ પાછા છે બધી.
હા આ પાછળ તરી તો ઉતારવા માંડીએ ને પછી આ બે ડોલું હે ને એ ભરાઈ લઈએ. ને ઓલું ઝાડવું જે ઉગે લાગે ગયું ને આ આ અમે વાવ્યું હતું એ પહેલા અમારા શરૂઆતના વિડીયામાં મેં દેખાડ્યું તો આ વાવ્યા હતા ને એ. ને આ કામ હે આ જલદારું રેડ કલર ના હોય ને, ટમેટા જેવાનો જલદારું હોય, આ એ જલદારું હે.
જલદાર. હા, ટમેટા જેવા.
તો જો આ પાછા કુટાર ઉપારા નીકળ્યા, આ હેઠથી એક તો નીકળ્યો હે.
એ હેઠથી નીકળ્યો ને એ કાપે નાખવાનો હે.
હા
એમાં કલમ હે લગાડે.
ઠીક એવું હે.
આ કલમ ને હેઠથી નીકળે જા, જ્યાં આ કલમ હે, આ કલમ લગાડેલ હે.
હા હા હા
આ હે ને એ ઓલી દેહી થળમાંથી નીકળેલ છે, એટલે આણે હે ને આણે કાપે નાખવાનું, આણે નહીં રહેવા દેવાનું.
હા જો એનું પાંદડું બીજું હે ને. આ કલમ છે આ લગાડેલ હે. અરે હા
આ કલમ લગાડેલ છે, એને હેઠથી નીકળે ને એ નહીં રહેવા દેવાનું.
હા
આ બધી કલમને ઉપરનું હે, આ નીકળે ને એ સારું.
હા
આ બધું
આ લાગે ગયું જલદારું. એક ઓલું વેશમાં આવ્યું તો એ કામ હતું નાશપતિ.
એ ઓલી નાશપતિ, નાશપતિ હતી. નાશપતિ રાજુ ખરે પાછી કાંકથી મગાવીએ ને પાછી એ વટણ વાવીએ એટલે લાગે જાય.
હા હા
તે તો હાવ મરલ જીવે આવી હતી નાશપતિ.
હા આવી તી જાવ કંધારી
હમ
ની ઓલું વાદળું હતું ને જરાક ફણફણિયા પડ્યા પણ નહીં બહુ આવે ત્રાહું ત્રાહું વ્યું જાય.
તો જ્યાં લાગે.
આજે ફેર પાછો ઓર્ડર કર્યો નાશપતિ.
હા
નાશપતિને કાકા એમાં વચમાં વાવે દેવું, ખાટક્યું જાતી હતી ને એમાં.
હા ને ઓલા આંબામાં કેરી આવી હતી.
એ આંબાનો ને એવા આંબાની બધી ઓલી કરવાની છે વિધિ.
હમ
ખારકુમાંથી પરવારીએ ને તો પછી વિધિ કરીએ આંબાની.
હા
આમાં ખાતરની જરૂર છે આંબાની.
હા જો આ આંબો ને
આને આથી કટિંગ કરવાની જરૂર છે આંબાની.
હા
આથી જાય એટલું આ બધી ડાયરેક્ટ કટિંગ કરી નાખવી.
હા તો આ આંબો પછી જાવ એટલે મોટા મોટા આ બધા છે કે ને આંબા, એ બધા તવડ્યા જ છે નો આ બધા આંબા.
એક સરખા છે, પણ આ એકવાર ભાંગે પડ્યો હતો.
હા, આ એકવાર ભાંગે પડ્યો તો.
કૂતરાનો પગ આવ્યો ને જ્યાંથી ભાંગે પડ્યો હતો આથી.
હા હા તે આમાં અવાર ચાર કેરીઓ આવ્યું હતું, બે કેરીઓ થયું હેઠળ થયું બગડે ગયેલું થયું, આપણે માહી લગભગ તોડે લીધી હતી ને બે હે ને એ પાકી હતી.
હા, તોડે લીધી હતી. હમ એ માણસની ને ભરવું ને નહોતો આવતો ને
હા તો માણસ અમે એનો વિડીયો મૂક્યો તો તો માણસ કે ના એ તમે કે ખોટો કે કહે.
પેલા મૂકે ને પછી કે તમે વિડીયો ઉતારો.
હા પેલા એ કે કેરી તમે મૂકીને પછી તમે વિડીયો ઉતાર્યો અને એવડે આંબામાં થળિયું કે કેરીઓ આવે એ કહેતા હતા. પછી આંબો અને ત્રીજું વરસ છે ને ઓલા બધા મોટા હે ને એવડ્યો છે એ આંબો, પછી ભાંગે પડ્યો તો નવારીમાં શિયાર કેરીઓ આવ્યું હતું. તો બે હેઠી અડતી હતી વેલેરી તોડેલી હતી ને બે તાર ઉપારી એકદમ અસલ પાકી હતી. એક નો તો તમે વિડીયો ઉતારી તમે હાથમાં પકડી હતી ને સીધી તૂટે ગઈ હતી
હમ ઉતાર્યો તો વિડીયો.
એ વિડીયો ઉતારી તો બીજો હે ને એ મેં થયો ને એમાં ફૂલ એકદમ હા પીરી પીરી થઈ એના હેઠી જ પડે ગઈ હતી. મેં આવ્યો એમાં પછી અમે કઈ જોવા નહોતા ગયા તો માણસ કે ના ના એવડે આંબામાં કેરી ન આવે ને તમે ખોટું બોલો નહીં કે એમાં કઈ ખોટું બોલવાનું ભાઈ હોય નહીં, અમારે ખોટું બોલે ને કામ
કલયુગ આવે ગું કલયુગ, માણસની માણસ ઉપરથી ભરોસો ઉઠે ગો.
લે લેવું. કોકતા કે તમે વેસાતી લીધી. અરે ભાઈ મેં કે અમારે એટલા આંબા હે એમાં મલક કેરીઓ પાકે, એમાં વેસાતી લેવાની કઈ જરૂર છે નહીં, વેસાતી લઈને ના કામ મૂકે કેરી.
વેસાતી એવી ક્વોલિટી જ ન જડે તમને. વેસાતી લેવા જાવ તો એવી જડે જ નહીં. આંબામાં કેરીઓ આવવાની થયું તે તુને ખોખા લેવા જ બંધ કરી દીધા. ઓલા બે આંબાજી છે ને આપડા મોટા, એ બે માં જેદુ આવવાનું જેદુ થી ચાલુ થયું તે એક ખોખું નથી લીધું.
હા હમ હાલો તો એ ઉતારવા માંડ્યો. તો જો આ કેતી ને કે ફણી ફણી આવે આગળમાંથી ગામ દીહ નથી જરાક વધે ગો તો અમિતા જે ઉતારવાનું ચાલુ રાખીએ છે. આગળ ગામ દીહ નો જરીક વધારે હે.
ડોલ ને ખુરશી ને બધું ભેગું લઈ જવું પડે. વધતો જાય તો અમે તો ઉતારવાનું ચાલુ રાખીએ. ચાલ, જો બપોરાનું બધું તૈયાર હે, લાડવા બનાવ્યા, બુંદી આ બધું માઈ કર્યું બપોરાનું. કઢી હે, રોટલા હે, બે દહીં હે, ગાયનું હે ને એક ભીંનું દહીં હે.
એ ધીરે ધીરે અમીરી આવતી જાય.
એ કી અમારી ખાટકું વેસાઈ
ના ના, જા દહીં આવે કોણ સોનલીનું.
ભી વેસાણી. હા હા
ઈશ્વરિયાનો રાઉન્ડ હે, ઈશ્વરિયાનો.
ઈશ્વરિયાના એ તમારે પડ્યું હે?
હમ હું ગામમાં મૂકવા જા.
હા.